સુરેન્દ્રનગરમાં લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંધ કન્યાઓનો ત્રીસમો લગ્નોત્સવનું આયોજન કે જ્યાં અત્યાર સુધીમાં બસો ચુમ્માલીસ અંધ જે કન્યાઓ છે તેમના લગ્ન કરવામાં આવ્યા. સી.યુ.શાહ પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ દ્વારા ખાસ આયોજન, જો કે સંસ્થા દ્વારા દર વર્ષે લગ્નોત્સવ યોજાય છે.
આ સંસ્થા દ્વારા અંધ ભાઈઓ બહેનોનો સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. ઓગણીસો છન્નુંમાં ચાર બહેનોથી આ સંસ્થા શરૂ કરવામાં આવી. આજે સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ આમ આ સંસ્થાની ચાર બ્રાન્ચ છે અને આખા ભારતમાંથી અંધ દીકરા દીકરીઓ આ સંસ્થાની અંદર આવે છે. એમને રહેવા, જમવાની, શિક્ષણ અને મેડિકલની તમામ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આજે આ સુરેન્દ્રનગર પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજમાં આ અંધ દીકરીઓ માટેનું આ યુનિટ છે અને આખા ભારતમાંથી આ દીકરીઓ સંસ્થામાં ભણવા માટે આવે છે. આજે આ સંસ્થા દ્વારા બે હજાર નવમાં ભારતમાં સૌ પ્રથમવાર અંધ બહેનો વચ્ચે રસોઈ હરીફાઈની શરૂઆત કરવામાં આવી. આજે આ સોળમો રસોઈ સ્પર્ધાનો ઉત્સવ ચાલી રહ્યો.